ઈડર વડાલી વિધાનસભા મત વિસ્તારમાં સ્પેશિયલ સમરી રિવિઝન SIR અંતર્ગત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ પૂરજોશમાં ચાલી રહ્યો છે. વહીવટી તંત્રના સઘન પ્રયાસોના પરિણામે અત્યાર સુધીમાં અંદાજિત 2.97 લાખ મતદારોને ફોર્મ વિતરણ કરવામાં આવ્યા છે, જેમાંથી 23,000થી વધુ ફોર્મ પરત જમા થયા છે. આ કામગીરીથી વડાલી તાલુકામાં મતદાર જાગૃતિ અને નોંધણી પ્રક્રિયાને વેગ મળ્યો છે. 28 ઈડર વડાલી વિધાનસભા અંતર્ગત એસઆઈઆરની આ મહત્વપૂર્ણ કામગીરી પ્રાંત ઓફિસર, નોંધણી અધિકારી તેમજ વડાલી મામલતદાર અને મદદનીશ નોંધણી અધિકારી હર્ષવર્ધન પરમારના સીધા માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. નાયબ મામલતદાર ધવલભાઈ, મતદાર યાદી સુધારણા શાખા અને સમગ્ર બીએલઓ ટીમ વડાલી શહેર અને તાલુકામાં સક્રિયપણે કામગીરી કરી રહી છે. વડાલીના મદદનીશ નોંધણી અધિકારી અને મામલતદાર હર્ષવર્ધન પરમારે તાજેતરમાં કુબાદ રોલ ગામના બૂથની મુલાકાત લીધી હતી. તેમણે ત્યાં ચાલતી એસઆઈઆરની કામગીરીની સમીક્ષા કરી અને જૂથ બૂથ સ્ટાફને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં સક્રિયપણે જોડાયેલા 61 વડાલી વિધાનસભા મત વિસ્તારના બૂથ નંબર 12ના બીએલઓ કલ્પેશભાઈ સગરે જણાવ્યું હતું કે 3 દિવસની તાલીમ બાદ એસઆઈઆરની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમણે ઉમેર્યું હતું કે અમારા બૂથ નંબર 12માં કુલ 1092 ફોર્મનું વિતરણ થયું હતું, જેમાંથી 145 ફોર્મનું કલેક્શન થયું છે. આ પૈકી 65 ફોર્મની ઓનલાઈન કામગીરી પૂર્ણ કરાઈ છે.